ભુજ નગરપાલિકાની પ્લાસ્ટિકના ઝબલા પર પ્રતિબંધ લાદવામાં આવેલ છે, ત્યારે પ્લાસ્ટિકના ઝબલાનું વેચાણ કરતા વેપારીઓ સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી રહી છે. જો કે હાલે સરકારી કાર્યક્રમોમાં કર્મચારીઓ, અધિકારીઓ વ્યસ્ત બનતા હાલે દંડાત્મક કાર્યવાહી અટકી છે. આ અંગે ભુજ નગરપાલિકાના કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજાએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે અત્યાર સુધી ચાલીસ હજારથી વધુ રકમનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ચૌદસો કિલોથી વધુ પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરવામાં આવેલ છે. મહિદીપસિંહ જાડેજાએ Chanchal News સાથે વાત કરી હતી.
તારીખ ઓગણત્રીસ બાર અગિયારથી આપણે ચાલુ કરેલી છે ઝુંબેશ. પહેલી તારીખની ઇન્ટિમેટ હતી, પણ ઓગણત્રીસ તારીખે આપણે જે હમીરસર કાંઠે કે બસ સ્ટેશન પાસે જે જે રેકડી ધારક છે એની પાસે દંડ વસૂલવાનું ચાલુ કર્યું હતું અને પહેલી તારીખ પહેલી તારીખે આપણે જે પણ હોલસેલર છે એની પાસે ગયેલા હતા. ટોટલ અત્યાર સુધી ચાલીસ હજાર એકસો રૂપિયા દંડ સ્વરૂપે નગરપાલિકાને મળેલ છે અને ટોટલ ચૌદસો કિલો જેવું પ્લાસ્ટિક અત્યાર સુધી નગરપાલિકાએ જપ્ત કરેલ છે. આજના રિપોર્ટમાં તો હાલ પૂરતું તો અમારા જે સૌનો સાથ સૌનો વિકાસ જેને કહી શકીએ એવા પ્રોગ્રામો ઘણા બધા છે નગરપાલિકા દ્વારા, તો એ આજના દિવસે પ્રોગ્રામમાં રોકાયેલ છે. આવનારા દિવસોની અંદર એટલે કાલથી રાબેતા મુજબ છે દંડની વસૂલાતની જે છે એ ચાલુ રહેશે. હાલ ચૌદસો કિલો જે જપ્ત કરેલ છે એ એક રૂમની અંદર એક વ્યક્તિને જવાબદારી સોંપેલ છે, એ રૂમની અંદર રાખેલ છે. આવનારા દિવસોની અંદર કઈ રીતના એને ડેમોલિશન કરવું એ આગળ સીઓ સાથે ચર્ચા કરીને આગળ અમે વધારશું.